ચોર અને ચોરીના અનેક કિસ્સાઓ તમે સાંભળ્યા હશે, પરંતુ ક્યારેય ચોર ચોરી કરતા પહેલા લેખિતમાં પડકાર આપતો હોય તેવું સાંભળ્યું છે ખરી? આવું જ કંઈક બન્યું છે ઉત્તર પ્રદેશમાં, જ્યાં ગામમાં ચેતવણીના પોસ્ટર લાગ્યા છે કે દસ દિવસમાં લૂંટ થશે, તાકાત હોય તો રોકી લો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ઉત્તર પ્રદેશમાં બસ્તી જિલ્લામાં અજાણ્યા વ્યક્તિએ દિવાલ પર પોસ્ટર લગાવીને પોલીસને પડકાર ફેંકી રહી છે. રૂંધોલી અને વોલ્ટરગંજ બાદ હવે મુંદ્રેવામાં ચોરીની ધમકી આપતા પોસ્ટર જોવા મળ્યા છે. અઠ્યાવીસ ડિસેમ્બરે મુંદ્રેવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિવાલ પરથી ચોરીનું પોસ્ટર મળી આવ્યું હતું. પોસ્ટર પર લખવામાં આવ્યું હતું કે ગમે તેટલું બળ વાપરો, દસ દિવસમાં ગામમાં લૂંટ થશે. પોસ્ટર લગાવવાના આ પહેલો કિસ્સો નથી. છેલ્લા બે અઠવાડિયામાં પણ રૂધોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિવાલ પર એક ધમકીભર્યું પોસ્ટર ચોંટાડવામાં આવ્યું હતું. આ ઘટના બાદ પોલીસ પ્રશાસન હરકતમાં આવ્યું હતું. આ ઘટના બાદ તપાસ શરૂ થઈ છે અને ચોરીના ખુલ્લા પડકારથી ગ્રામજનો ગભરાઈ ગયા છે. તેમણે ચોરોનો સામનો કરવા ગામની રક્ષા કરવાનું પણ હવે શરૂ કર્યું છે. આ પોસ્ટરમાં લખ્યું છે કે ચેતવણી, છપિયા લૂંટવાન ગામમાં આવનારા દસ દિવસની અંદર અમે બધા અમારી ગેંગ સાથે બહુ ભયાનક લૂંટ ચલાવીશું. તમે બધા કેટલું પણ જાગશો રાત્રે, આ બધા જ ગામવાસી માટે ચેતવણી છે. ગામના કેટલાક નક્કી કરેલા ઘરમાં જ અમારી ગેંગ દ્વારા લૂંટ કરવામાં આવશે. તમારી બધાની અંદર જેટલી પણ તાકાત હોય લગાવી લો, અમે આ ગામને લૂંટીને રહીશું. આ પોસ્ટરમાં નોટ કરીને પણ લખવામાં આવ્યું છે કે લૂંટ માત્ર ગામના કેટલાક પસંદ કરેલા ઘરમાં જ કરવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મુંદ્રાવા અને આસપાસના વિસ્તારમાં આ દિવસોમાં ચોરીના વધી રહેલા બનાવોને કારણે ભયનો માહોલ છે. આવી સ્થિતિમાં પોસ્ટરો દ્વારા ધમકીઓથી ગ્રામજનો ચિંતામાં મુકાયા છે. પોલીસના જણાવ્યા મુજબ તોફાની તત્વ તેમના સ્વાર્થના કારણે સમાજમાં છે તે આવું વાતાવરણ ઊભું કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે. તેમણે લોકોને અપીલ કરી છે કે ડરવાની જરૂર નથી, પોલીસ હંમેશા તમારી સુરક્ષા માટે તૈયાર છે. આ પોસ્ટર બાદ ગામમાં પોલીસ કર્મીની બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને આ બંદોબસ્ત ગામમાં લોકોના મનમાંથી લૂંટારાઓ અને લૂંટનો ભય નહીં જાય ત્યાં સુધી રાખવામાં આવશે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.